થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ દ્વારા ફ્લાયએસના ભાવમાં તોતિંગ વધારો ઝીંકવામાં આવતા સ્થાનિક આદિવાસીઓ અને ટ્રાન્સપોર્ટરોએ બેરોજગાર ખેંચવાના બીકે ભાવ વધારો પાછો ખેંચવાની માંગ સાથે તાપી જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી કોલસા દ્વારા ચલાવવામાં આવતા વિદ્યુત મથક થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ ખાતે વેસ્ટ તરીકે નીકળતી ફ્લાયસના નિકાલ માટે પહેલાં કંપની સામેથી પૈસા આપી એનો નિકાલ કરાવતી હતી એ જ ફ્લાયસનું વેસ્ટમાંથી બેસ્ટ બને તે માટે સરકારે પ્રયત્ન હાથ ધર્યા કંપનીઓના સહકારથી આ ફ્લાય ફ્લાયસ સો રૂપિયાથી લઈ રૂપિયા ત્રણસોના ટનના ભાવે વેચાવા લાગી હતી પરંતુ એક ઓગસ્ટથી થર્મલ પાવર સ્ટેશને ઓનલાઈન ઓક્શન દ્વારા ફ્લાય એસ ભાવ એક હજાર ત્રણસો પચાસ થી એક હજાર ચારસો રૂપિયા પ્રતિ ટન કરી દેતા આ ધંધામાં સાથે સંકળાયેલા સ્થાનિક આદિવાસી ડ્રાઈવર ક્લીનર મજદૂરો અને સ્થાનિક તથા બહારના ટ્રાન્સપોર્ટરોનું જીવ મુશ્કેલ બન્યું છે કારણ કે આટલો મોંઘો માલ કોઈ ખરીદવા તૈયાર નથી તેથી પાછલા છ સાત દિવસથી કોઈ પણ ટ્રાન્સપોર્ટર માલ નથી ભરી રહ્યું અને મજબૂરીમાં આ ફ્લાયસ હાલ કંપની પૈસા ખર્ચીને ખાડીમાં ફેંકવા મજબૂર બની છે એટલે સરકારને આવકના બદલે જાવક થઈ રહી છે અને બીજી તરફ હજારો લોકો બેરોજગાર થવાના આરે ઉભા છે ત્યારે આજ રોજ મોટી સંખ્યામાં ભેગા થયેલા સ્થાનિક આદિવાસી ડ્રાઈવર ક્લીનર મજદૂરો અને ટ્રાન્સપોર્ટરોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપી આ ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરી છે અને જો દિન સાતમાં ભાવ વધારો પાછો ન ખેંચાય તો તમામ વાહનો થર્મલ પાવર સ્ટેશનના ભરોસે કંપનીના ગેટ પર મૂકી આવવાની ચીમકી આપી હતી જી આપકા પરિચય મેરા નામ દુર્ગેશ તિવારી હૈ दुर्गेश भाई क्या कहना चाहते हो आप ये जो भाव बढ़ा है उसके बारे में सर हम तो ये कहना चाहते हैं कि अभी ये जो कंपनी बनी थी उस समय ये जो आता था ये उसके लिए कचरा था वो कचरा साफ़ करने के लिए भी यहाँ पे बहुत सारा ट्रांसपोर्टरों को पैसे दे कर के कचरा साफ़ कराया जाता था फिर धीरे धीरे एक कंपनी ने या लोकल गवर्नमेंट ने खुद ये डेवलप किया कि ये जो वेस्ट है इससे कुछ प्रोडक्ट बनाया जाए उस प्रोडक्ट के लिए ब्लॉक जो ब्लॉक कंपनियां हैं वो लेके जाती थी तो धीरे धीरे हम लोगों ने इसमें काम करना शुरू किया यहाँ से माल उठाते थे ले जाके उनको देते थे तो अभी उन लोग को सौ रुपये में माल दिया जाता था सर आज के डेट में सौ रुपये की जगह पे चौदह सौ रुपये रेट हो गया और चौदह सौ का रेट उनके लिए भी परवट नहीं रहा है उनका प्रोडक्ट जो है उतने रेट में बिकेगा नहीं मार्केट में इसलिए वो लोगों ने माल लेना ही बंद कर दिया अभी सभी लोगों ने यहाँ पे जितने भी ट्रांसपोर्टर हैं कम से कम तक 200 से 300 सौ गाड़ियाँ ऐसी हैं जो सब लोगों ने अभी नया नया हफ्ते पे गाड़ी खरीदा है किसी का भी हफ्ता पूरा नहीं हुआ है और अगर ऐसे यही सिचुएशन चलता रहा तो अपने में से कोई भी आदमी हफ्ता भर नहीं पाएगा तो हमारी ये मांग है यहाँ के लोकल अथॉरिटी से ए, कलेक्टर साहब से और मामलतदार साहब से कि साहब आप इसमें हस्तक्षेप करें और इसका रेट एक रीजनेबल रेट रखें जिसमें सबका काम हो सके પરિચય મારો પરિચય ઉમતીયા ઉમરભાઈ હરજીભાઈ ઉમતીયા ઉમરભાઈ શું પ્રોબ્લેમ થયેલી છે અને કેમ આંદોલન કરવું પડી રહ્યું છે પ્રાયસનો એમએસટીસી અંદર ટેન્ડર બહાર પાડી અમુક બહુ ઉપર રેટ લઈ ગયા છે આનો જેના લીધે આટલા ઊંચા રેટથી માર્કેટની અંદર કોઈ માલ લેવા માટે તૈયાર નથી આની અસર શું થશે આની અસર એ તો કોઈ પણ બ્લોક કંપની આનો યુઝ કરવાની નથી સાહીઠ ટકા થર્મલ પાવર સ્ટેશનનો પ્રાયસનો યુઝ બ્લોક કંપની કરતી હતી જેમને સરકાર તરફથી રાહત પણ આપવામાં આવતી હતી કે એમને સો રૂપિયામાં પહેલાં માલ એમને મળતો હતો જે અત્યારે ચોસો રૂપિયા સુધી એનો રેટ ચાલ્યા જતો રહ્યો છે તો એ લોકો કોઈ ફ્લાયઝ યુઝ કરવાના નથી તો એમને ફ્લાય યુઝ કરવાના ના કારણે અમારી બધી ગાડીઓ બધી ઊભી થઈ ગઈ ટ્રાન્સપોર્ટેશન બધું બંધ થઈ ગયું છે એના લીધે અમારા ડ્રાઈવરો પણ બેરોજગાર થઈ ગયા છે અમે હપ્તાથી ગાડીઓ લીધેલી હપ્તા પણ ભરવાની અમારી પાસે અત્યારે તાકાત નથી

ફ્લાય એસનો બિઝનેસ અહીંયા કરીએ છે અમારો પરંપરાગત રીતે છે આ ફ્લાયર્સનો બિઝનેસ અમે ડેવલપ કરવા માટે ઘણી મહેનતો કરી છે જેના પછી અમારો હમણાં વિરોધ પ્રદર્શન એ માટે થાય છે કે જે મટિરિયલનો રેટ ત્રણસો રૂપિયા હતો એમાં થર્મલ પાવર પ્લાન્ટે અમારા વચ્ચે ઓક્સનો કરાવીને જે અન્ન હોય કે જેના પાછળ કોણ બોલીને રેટ લખે છે અમને ખ્યાલ હોતો નથી અને રેટ લઈ ગયા છે એ લોકો ચૌદસો રૂપિયા સુધી હવે આ રેટમાં કોઈ અહીંયાથી કામ કરવા માટે તૈયાર નથી જેટલા બી અમારા લોકલ એરિયામાં છે કોઈ અમારું ઉકાઈનું મટિરિયલ યુઝ કરતું નથી બધું મટિરિયલ આવે છે આઉટ ઓફ સ્ટેટથી કે જ્યાંથી એ લોકોને સસ્તું પડતું હોય જેને કારણે જેટલા બી અમે ટ્રાન્સપોર્ટરો વર્ષોથી હતા જેટલા ડ્રાઈવરો વર્ષોથી હતા એ બધાને હવે ભવિષ્યનું કેવી રીતે નિર્માણ કરશું એ જ અમને ખ્યાલ નથી આવતો અમને રસ્તો નથી મળતો કેટલા લોકો આમાં બેરોજગાર થાય એવું છે આમાં તમે પરિવાર સમજો તો બી ડ્રાઈવરોના પચાસથી સો ડ્રાઈવર લોકલ છે એ લોકો નિરાધાર થઈ જશે ટ્રાન્સપોર્ટરો જે વીસ પચીસ છે એ નિરાધાર થઈ જશે ટોટલ મને હજારથી પંદરસો લોકો આના સાથે જોડાયા છે હવે તમારી માંગણી શું છે અમારી માંગણી એક જ છે અને અમારી વિનંતી બી સમજો અમે કોઈ એવો વિરોધ કરવા માંગતા નથી પણ અમારે આ વસ્તુ પગલાં લેવા પડે એવું છે કારણ કે જે રેટ આટલા બધા વધી ગયા છે તો આ રેટને તમે થર્મલ પાવર પ્લાન્ટ જેટલું બને એટલું ઓછું કરો કારણ કે આનાથી લોકોના બ્લોક નથી બનતા કન્સ્ટ્રક્શન સારું નથી થતું શું શું રેટ રેટ હતો કર્યો છે પેલા બ્લોક કંપની માટે સો રૂપિયાનો રેટ હતો જે હવે વધીને ચૌદસો રૂપિયા થઈ ગયા અને રેગ્યુલર સિમેન્ટ પ્લાન્ટ માટે ત્રણસો રૂપિયાનો રેટ હતો હવે બધા માટે ચૌદસો ને સાડા તેરસો રૂપિયા રેટ થઈ ગયો છે હવે જો તમારી માંગ ન માનવામાં આવી તો ભવિષ્યમાં શું કરશે અમે અહિંસક આંદોલન જ કરવા માંગીએ છીએ કે જે અમે આટલી ગાડીઓ કે જે હપ્તા ભરવાના અમારે જે મુશ્કેલીઓ થાય છે એ ગાડીઓ અમે થર્મલ પાવર પ્લાન્ટને સોંપી દઈશું કે તમારે જે રસ્તો કરવો એ કરો હંસરાજ પાડવી સાથે દિપેશ વળવી જનસાક્ષી ન્યૂઝ તાપી